અંકલેશ્વર ભાજપ દ્વારા ડોક્ટર સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત ભાજપના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અંકલેશ્વરમાં દલિત સંગઠનો અને રાજકીય પાર્ટીઓ દ્વારા ડોક્ટર સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે રેલી યોજી ઉજવણી કરવામાં આવી હતી બંધારણના ઘડવૈયા ડોક્ટર સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જયંતિ નિમિત્તે ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ત્યારે અંકલેશ્વર ભાજપ દ્વારા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી ભાજપના આગેવાનોએ રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને તેઓને યાદ કરવામાં આવ્યા જ્યારે વિવિધ દલિત સંગઠનો દ્વારા ત્રણ રસ્તા સર્કલથી રેલી યોજી હતી અને રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિત પાલિકાના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા એવા ડોક્ટર બાબાસાહેબ આજે નિમિત્તે સૌ સાહેબ નમન કરીએ છીએ બાબા આંબેડકરજી નો જન્મ અઢારસો એકાણું ચૌદમી એપ્રિલ ના રોજ મધ્યપ્રદેશના મહઉઘા થયો હતો અને છ ડિસેમ્બર ઓગણીસો છપ્પન ના રોજ એનું ધ્યાન થયું હતું જેઓએ વિશ્વવિદ્યાલયની અંદર શિક્ષણ પ્રાપ્ત કરીને બ્રિટન અમેરિકા જર્મની અંદર પદવી પ્રાપ્ત કરી સ્નાતક થયા અને આપણે જોયું છે કે કાયદા વિભાગની પદવી પ્રાપ્ત કરીને દેશના પ્રથમ કાયદા કાયદામંદ્ર તરીકે જવાબદારી નિભાવી સાથે સાથે અત્યારે આપણે જે જીવીએ છીએ એ કાયદાઓનું નિર્માણ પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની દેણ છે કે જેમણે થકી આ સંવિધાની રચના થઈ અને આજે આપણે આ બાબા સાહેબ આંબેડકરજીના જે સંવિધાન છે એમાં આપણે જીવી રહ્યા ત્યારે બાબા સાહેબ આંબેડકરજીના જીવનમાં અનેક સંઘર્ષો બાદ પણ છે નિતિત ન થતા તેઓએ એક સમાજ સુધારા તરીકે પણ કામગીરી કરી વિવાહ હતા બાળ વિવાહને પણ નાબૂદ કરવામાં તેનું એક અભિયાન ચલાવ્યું મહિલાઓની પણ રક્ષા થાય એના અધિકારો પણ એમને અપાવવાનું કામ કર્યું ત્યારે બાબા સાહેબની એકસો ને ચોત્રીસ જન્મજનવિમિત સહસત નમન કરીએ છીએ